વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી અંતર્ગત મેરી આસ્થા મેરા દેશ સંસ્થા દ્વારા કમલાનગર તળાવની સાફ સફાઈ, તળાવને મૃત્યુના દ્વારેથી નવજીવન તરફ લઈ જવાની એક અનોખી પહેલ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ એ માત્ર ઉજવણીનો પ્રસંગ નથી, પરંતુ તેમના સ્વચ્છતા, વિકાસ અને રાષ્ટ્ર નિર્માણના સંકલ્પોને સાકાર કરવાનો એક અવસર પણ છે. આ જ વિચારને ધ્યાનમાં રાખીને મેરી આસ્થા મેરા દેશ સંસ્થાએ આ વર્ષે વડાપ્રધાનશ્રીના જન્મદિવસની ઉજવણી એક અનોખી અને સાર્થક રીતે કરવાનું નક્કી કર્યું હતું. જે ઉજવણીના ભાગરૂપે સંસ્થા દ્વારા આજરોજ કમલાનગર તળાવની સાફ સફાઈનું ભવ્ય અભિયાન હાથ ધર્યું હતું. સવારના સાતથી દસ કલાક દરમિયાન તળાવની સ્વચ્છતા અંગેના કાર્યક્રમ દરમિયાન મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, પાલિકાના પદાધિકારીઓ, સંસ્થાના અગ્રણીઓ, સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા તળાવ સ્વચ્છતાના કાર્યમાં જોડાયા હતા.